બીજું સ્વરૂપ છે બ્રહ્મચારિણી, જે અનંતમાં વિચરણ કરે છે. જો અનંત છે તો ગતિ કરવાનો શું અર્થ છે? સર્વવ્યાપી ગતિ ક્યાં કરશે? હા અને ના. ભલે કંઈક સર્વત્ર હોય, તેમ છતાં તે ચલન કરી શકે છે. તે ચલિત છે. વિચારો કે બધું બધે જ છે, અનંત સ્થિર પણ છે. પરંતુ અનંતમાં ગતિ સૂક્ષ્મ જગતની વાસ્તવિકતા છે અને તેથી સૂક્ષ્મ જગત છે તે સ્થિર નથી. આપણે અવકાશને સ્થિર માનીએ છીએ, પણ તે તો વિશાળ અને ગતિશીલ છે. જેમ સમુદ્ર ક્યાંય નથી જતો, પણ તેના તરંગો પોતામાં જ ગતિશીલ છે. અગાધ સમુદ્રના મધ્યે પણ તરંગો છે. તમે કહેશો કે અરે, તરંગ ઉઠવા માટે ખાલી જગ્યા તો જોઈએ ને? તો જ્યાં સમુદ્ર નથી ત્યાં તરંગો થઈ શકે છે. આ સૌથી નજીકનું ઉદાહરણ છે કે જે આપણે આપી શકીએ છીએ. અનંતમાં ગતિ એ એક અર્થ છે. બીજો અર્થ છે શક્તિનો. શક્તિરૂપી કુંવારી કન્યા છે. ઉદાહરણ તરીકે, આજના સૂર્ય કિરણો તે જૂના હોવા છતાં તાજા અને નવા છે. દુર્ગાના બીજા સ્વરૂપમાં એક નવીનતાનું નિરૂપણ કરવામાં આવ્યું છે.